વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, આ પાઠનો આ બીજા ભાગનો વિડીયો છે. આપણે પહેલા ભાગની અંદર જોયું તો કે પ્રાદેશિક સંસ્કૃતિ કોને કહેવાતી હતી. આપણે એ પણ સમજ્યા કે જુદા જુદા વિસ્તારોની જુદી જુદી જે સ્થાનિક સંસ્કૃતિઓ છે એને જ પ્રાદેશિક સંસ્કૃતિઓ કહેવામાં આવે છે. અને મોટે ભાગે જે સંસ્કૃતિનું ઘડતર થાય છે એના માટે ઘણા બધા પરિબળો જવાબદાર છે. ભાષા, રીત રિવાજો, ખાનપાન, વસ્ત્ર પરિધાન, કાવ્ય, નૃત્ય, સંગીત, ચિત્રકલા, આ બધા જ જે તે વિસ્તારની સંસ્કૃતિ ઉપર અસર કરનારા પરિબળો છે. અને એની અંદર આપણે ભાષાઓથી શરૂઆત કરી હતી કે જુદા જુદા રાજ્યોમાં જુદી જુદી ભાષાઓ બોલાય છે. બીજું આપણે એ પણ કહ્યું હતું કે ભાષાઓના આધારે જ બધા રાજ્યોની રચના પર કરવામાં આવી છે. એમાં આપણે મલયાલમ ભાષા વિશે જોયું હતું તો કે મોટે ભાગે ચેર રાજ્ય સાથે એ જોડાયેલું હતું એમ, અને એ ચેર રાજ્ય હાલના કેરળનો એક ભાગ જ હતું એમ, કારણ કેરળની જે સંસ્કૃતિ છે એ મલયાલમ ભાષા સાથે જોડાયેલી છે એમ. ત્યાર પછી આપણે બંગાળી ભાષાની પર વાત કરી હતી કે બંગાળી ભાષા ઉપર જુદી જુદી ભાષાઓનો સભા પ્રભાવ જોવા મળે છે. જનજાતીય ભાષાઓ, પર્શિયન ભાષાઓ, યુરોપિયન ભાષાઓ, આવી ઘણી બધી ભાષાઓનો પ્રભાવ જોવા મળે છે. અને એ બંગાળી સાહિત્યને બે ભાગમાં પણ વહેંચેલું હતું એ પણ જોયું. ત્યાર પછી ગુજરાતી ભાષાની વાત કરી હતી તો કે મોટે ભાગે દસમી અને અગિયારમી સદીમાં આ સંસ્કૃત ભાષામાંથી ગુજરાતી ભાષાનો જન્મ અથવા વિકાસ થયો છે, સંસ્કૃત, પ્રાકૃત અને અપભ્રંશમાંથી. અને ગુજરાતી ભાષાની જનની એટલે અપભ્રંશ એવું કહેવાય છે. એ અપભ્રંશની શરૂઆત હેમચંદ્રથી થઈ હતી એમ. અને ગુજરાતી ભાષાને જે વિકાસ થયો એના માટે ત્રણ સૂત્રધારોના નામ આ છે: નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ. જેમાં ભાલણને આખ્યાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે ભારતના ઉત્સવોમાં બે ઉત્સવો વિશે પણ જોયું હતું. એક જગન્નાથપુરી, કે ભારતના ચાર ધામો છે એમાંનું એક યાત્રાધામ જગન્નાથપુરીનું યાત્રાધામ કહેવાય, ઓડિશામાં આવેલું છે. તે જગન્નાથપુરી વિશે પણ જોયું કે જગન્નાથનો અર્થ શું થતો હતો તો કે જગતનો નાથ, અને એ વિષ્ણુ ભગવાન સાથે જોડાયેલો શબ્દ છે. અને એના ઉપર ઘણા મુગલો, મરાઠાઓ, ઈસ્ટ ઇન્ડિયા કંપની બધાએ વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કર્યો હતો. કારણ તો કે એ બધાનું એવું માનવું હતું કે એક વખત મંદિર ઉપર જો એમનું આધિપત્ય સ્થપાઈ જાય ને તો આપોઆપ ત્યાંના લોકો ઉપર એમનું આધિપત્ય સ્થપાઈ જશે. ત્યાર પછી હોળી વિશે પણ જોયું હતું. આપણને બધાને હોળીના તહેવાર વિશે ખબર જ છે, પરંતુ આપણે એમાં ખાસ કરીને લઠમાર હોળી, બરસાનાના હોળીને લઠમાર હોળી તરીકે પણ ઓળખવામાં આવે છે, એના વિશે જોયું હતું કે બરસાના એ મોટે ભાગે રાધાજીનો જન્મસ્થળ કહેવાય છે. જ્યારે શ્રી કૃષ્ણના નંદજીના ગામના યુવાનો આ બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા માટે આવે છે ત્યારે રાધાજીના ગામની જે સ્ત્રીઓ છે એ લઠ જાડી લાકડીથી પુરુષોનું સ્વાગત કરે છે, એટલા માટે એને લઠમાર હોળી તરીકે પણ ઓળખાય છે. હવે આપણે જોવાનું છે લોહડી, જે પંજાબમાં ઉજવવામાં આવે છે. આ તહેવાર હોળીને મળતો આવે છે. શીખ સમુદાય દ્વારા આ તહેવાર તેરમી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ પહેલાં ઉજવવામાં આવે છે. બસ, એટલે લોહડીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવે છે? તેરમી જાન્યુઆરીના રોજ. રાત્રે અગ્નિ પ્રગટાવી તેનું પૂજન અને પ્રદક્ષિણા કરી તેમાં મીઠાઈઓ અર્પણ કરવામાં આવે છે. આ તહેવાર અંધકાર પર પ્રકાશના વિજયનું પણ પ્રતીક હોવાનું માનવામાં આવે છે અને આ તહેવાર પંજાબ, હરિયાણા અને દિલ્હીના આસપાસના વિસ્તારોમાં વસતા શીખ સમુદાય દ્વારા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. એટલે લોહડીનો તહેવાર કયા સમુદાય દ્વારા ઉજવવામાં આવે છે? તો કે શીખ સમુદાય દ્વારા ઉજવવામાં આવે છે. અને લોહડીનો તહેવાર ક્યાં વધારે ઉજવવામાં આવે છે? તો કે પંજાબ, હરિયાણા અને દિલ્હીના આસપાસના વિસ્તારોમાં. અને ક્યારે ઉજવવામાં આવે છે? તો કે તેરમી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ પહેલાં એ ઉજવવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે પોંગલ. તો પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તમિલનાડુ ઉપરાંત કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ આ તહેવાર મનાવવામાં આવે છે. અને પોંગલની ઉજવણી તમિલ મહિના થાય એટલે જાન્યુઆરી મહિનાનો મધ્ય ભાગના પ્રથમ દિવસે કરવામાં આવે છે. જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગના પ્રથમ દિવસે કયો તહેવાર? પોંગલ. એટલે પોંગલ અને તમિલ તમિલ મહિના જે ઠાઈ નામનો તમિલ મહિનો છે એમાં, અને એની શરૂઆત ક્યારે થાય છે? જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગમાં, એટલે ઠાઈનો પ્રથમ દિવસે. જેવી રીતે આપણે આપણા ગુજરાતી મહિના છે કારતક, માગસર, પોષ માઘ, એમ કારતકના પહેલા દિવસે એમ કહીએ આપણે, તેવી જ રીતે તમિલ મહિના જે છે એમાં ઠાઈ મહિનાના પ્રથમ દિવસે કરવામાં આવે છે. અને આ દિવસે પોંગલ નામની વાનગી બનાવવામાં આવે છે. અને અહીંયા તમિલ ભાષામાં પોંગલનો અર્થ પણ આપેલો છે. આટલું જાણવામાં આપેલું છે કે તમિલ ભાષામાં પોંગલનો અર્થ થાય છે ઉકાળવો. ચોખા, મગની દાળ, દૂધ અને ખાંડને વાસણમાં ઉકાળીને પોંગલ બનાવવામાં આવે છે. આ વાનગી કે પીણુંને સુકન ગણવામાં આવે છે. એટલે ટૂંકમાં પોંગલ એ ક્યાં ઉજવાતો તહેવાર છે? તો કે તમિલનાડુ રાજ્યમાં ઉજવાતો તહેવાર છે. આ સિવાય કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ ઉજવવામાં આવે છે. ક્યારે ઉજવવામાં આવે છે? તો જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગમાં અથવા તમિલ મહિનાના મહિના ઠાઈના પ્રથમ દિવસે ઉજવવામાં આવે છે. અને પોંગલનો અર્થ શું થાય છે? તો કે ઉકાળવું, અને એ એક પ્રકારનું પીણું બનાવવામાં આવે છે. બરાબર છે? એ રીતે પોંગલ તહેવાર ઉજવવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કે ઓણમ.
તો ઓણમ એને ઓનમ પર કહેવાય છે અને કેરળમાં ઉજવાતો મહત્વનો તહેવાર છે. ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિના મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિના એટલે કે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં દસ દિવસ સુધી ઉજવાતો તહેવાર છે. એટલે કયો તહેવાર દસ દિવસ સુધી ઉજવાતો તહેવાર છે? ઓણમ. અને ક્યાં ઉજવાય છે? કેરળમાં અને મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. એટલે ઓણમ તહેવારની વિશેષતા શું છે? તો કે ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા એ આ તહેવારની વિશેષતા છે. અને નૌકા સ્પર્ધા વલ્લમકાલી તરીકે પણ ઓળખાય છે. નૌકા સ્પર્ધા એ બીજા કયા નામે ઓળખાય છે? વલ્લમકાલી તરીકે પણ ઓળખાય છે. અને આ તહેવારમાં સાડિયા નામનું ભોજન લેવામાં આવે છે. કયા તહેવારમાં? ઓણમ તહેવારમાં સાડિયા નામનું ભોજન લેવામાં આવે છે. એટલે ઓણમ એ કયા રાજ્યમાં ઉજવાતો તહેવાર છે? તો કે કેરળ રાજ્યમાં તહેવાર ઉજવાતો છે. ક્યારે ઉજવાય છે? તો કે મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં. અને કેટલા દિવસ સુધી ઉજવાય છે? તો કે દસ દિવસ સુધી. અને એની વિશેષતા તો કે ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા એ એની વિશેષતા છે. અને નૌકા સ્પર્ધાને બીજું શું કહેવાય છે? વલ્લમકાલી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કયું ભોજન લેવામાં આવે છે? તો કે સાદિયા ભોજન લેવામાં આવે છે. ત્યાર પછી બીજી વાત કરીએ આપણે તો દિવાળી. દિવાળી એ વર્ષના અંતિમ દિવસે આસો વદ અમાસ, વિક્રમ સંવતનો છેલ્લો દિવસ ઉજવાતો તહેવાર છે. આ તહેવાર સાથે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નૂતન વર્ષ, ભાઈબીજ અને લાભ પાંચમ વગેરે તહેવારો પણ જોડાયેલા છે. અને આ તહેવાર પ્રકાશના પર્વ તરીકે પણ ઓળખાય છે. એટલે દિવાળી તહેવાર એ પ્રકાશના પર્વ તરીકે પણ ઓળખાય છે અને એની સાથે બીજા બધા તહેવારો પણ જોડાયેલા છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે દુર્ગા પૂજા. તો કે પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનું વિશેષ મહત્વ છે. દુર્ગા દેવીના મહિષાસુર પરના વિજયની ઉજવણી દુર્ગા પૂજા ઉત્સવથી કરવામાં આવે છે. દસ દિવસ ચાલનારો આ ઉત્સવ છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિના જળમાં વિસર્જન બાદ પૂર્ણ થાય છે. અને આ ઉત્સવ મોટે ભાગે બધા જ રાજ્યોમાં નાના મોટા પાયે ઉજવવામાં આવે છે. પરંતુ દુર્ગા પૂજાનું વિશેષ મહત્ત્વ કયા રાજ્યમાં છે? તો કે પશ્ચિમ બંગાળમાં વિશેષ મહત્ત્વ છે. અને શા માટે ઉજવવામાં છે? તો કે દુર્ગા દેવીના મહિષાસુર ઉપરનો જે વિજય છે એની ઉજવણી માટે આ દુર્ગા પૂજા ઉજવવામાં આવે છે. અને એ પણ કેટલા દિવસ ચાલે છે? દસ દિવસ સુધી ચાલે છે.
ત્યાર પછી જોઈએ આપણે નાતાલ. તે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ પશ્ચિમી ડિસેમ્બરને ખ્રિસ્તી લોકો નાતાલ કે ક્રિસમસ તરીકે ધામધૂમ અને શ્રદ્ધાથી ઉજવે છે. આ તહેવાર દરમિયાન ઘર તથા શેરીઓને ક્રિસમસ ટ્રી તથા અન્ય સુશોભનથી શણગારવામાં આવે છે. આ દિવસે તેઓ ચર્ચમાં જઈ મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના પણ કરે છે, તેમજ એકબીજાને ભેટે છે. પહેલી જાન્યુઆરીના દિવસે દિવસને તેઓ નવા વર્ષ તરીકે ઉજવે છે. હાલમાં જ આપણે આ નાતાલનો તહેવાર ઉજવ્યો પણ. એવું જરૂરી નથી કે માત્ર ખ્રિસ્તી લોકો જ આ તહેવારને ઉજવે છે, પરંતુ ખ્રિસ્તી લોકો માટે એ મુખ્ય તહેવાર છે. પચીસમી ડિસેમ્બરે એક નાતાલને ઉજવવામાં આવે છે. આપણને પણ આના વિશે ઘણી બધી માહિતી ખબર છે. ત્યાર પછી જોઈએ આપણે મોહરમ. તો હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્ર શહીદીની યાદમાં મુસ્લિમો મોહરમને શોક દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે તાજિયા કાઢવામાં આવે છે અને મુસ્લિમો કાળા રંગના કપડાં પહેરી શોક પ્રદર્શિત કરે છે. એટલે મોહરમ કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો પૈગંબર સાહેબના દોહિત્ર શહીદીની યાદમાં મુસ્લિમો મોહરમને શોક દિવસ તરીકે ઉજવે છે. એટલે કે તે દિવસે એ લોકો શોક દિવસ પાળે છે અને તાજિયા કાઢવામાં આવે છે. ત્યાર પછી ઈદ. તે ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે. એક ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા. ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદ તરીકે પણ ઓળખાય છે અને પવિત્ર રમઝાન માસના રોઝા ઉપવાસ પૂરા થયા પછી રમઝાન ઈદના દિવસે મુસ્લિમો સાથે નમાઝ પઢે છે અને નમાઝ બાદ એકબીજાને ભેટી ઈદની મુબારકબાદી આપે છે. આ કયું હતું? ઈદ ઉલ ફિત્ર, જેને રમઝાન ઈદ તરીકે ઓળખાય છે અને પવિત્ર રમઝાન માસમાં આ તહેવાર આવે છે. ત્યાર પછી બીજું છે ઈદ ઉલ અઝહા, એટલે બલિદાનની ઈદ. આ ઈદ પવિત્ર હજ, મક્કામાં આવેલ પવિત્ર કાબાની યાત્રા સાથે જોડાયેલી છે. એટલે હજની યાત્રા સાથે એ જોડાયેલી છે. કઈ? ઈદ ઉલ અઝહા. એટલે ટૂંકમાં મોહરમ એ કોની યાદમાં? તો કે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રની શહીદીની યાદમાં. અને ઈદ જે મુસ્લિમો ઉજવે છે એ બે ઈદ છે, ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા. અને ઈદ ઉલ ફિત્ર એ રમઝાન ઈદ તરીકે ઓળખાય અને ઈદ ઉલ અઝહા એ બલિદાનની ઈદ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે પટેતી. તો પટેતી એ પારસીઓનો તહેવાર છે. પારસી વર્ષમાં છેલ્લા પાંચ દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે અને આ પાંચ દિવસોમાંથી છેલ્લો દિવસ પ્રાયશ્ચિતના દિવસ પટેતી તરીકે ઉજવવામાં આવે છે. એટલે ટૂંકમાં પટેતી એ કોનો તહેવાર? તો કે પારસીઓનો તહેવાર. અને વર્ષના છેલ્લા પાંચ દિવસો એ લોકો ધાર્મિક પર્વ તરીકે ઉજવે છે અને એ દિવસને પ્રાયશ્ચિતના દિવસ એટલે કે પટેતી તરીકે ઉજવવામાં આવે છે. એ પાંચ દિવસમાંથી જે છેલ્લો દિવસ હોય ને એને પટેતી તરીકે ઉજવવામાં આવે છે. અને પારસી લોકો પોતાના દ્વારા થયેલ ભૂલચૂક, ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે. અને પટેતીના દિવસે પારસીઓ તેમના પ્રાર્થના ગૃહ અગિયારીમાં જઈ અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલ પસ્તાવા માટેની પ્રાર્થના કરે છે. એટલે ટૂંકમાં પારસીઓનો ગ્રંથ કયો છે? તો કે અવેસ્તા છે. અને પ્રાર્થના સભામાં આપવામાં આવેલ એવા પસ્તાવા માટેની એ લોકો ત્યાં પ્રાર્થના કરે છે. બીજું આપણે કેવું હોય તો પારસીઓનું પ્રાર્થના ગૃહને શું કહેવાય છે? તો કે અગિયારી કહેવાય છે. અને પટેતીના બીજા દિવસને તેઓ નવરોઝ તરીકે પણ ઉજવે છે. નવા વર્ષનો પ્રથમ દિવસ એટલે પારસીઓના પટેતી જે છે પાંચ દિવસ પૂરા થઈ ગયા, ધાર્મિક દિવસ તરીકે ઉજવે છે. ત્યાર પછીનો છેલ્લો દિવસ એટલે પટેતી, અને પટેતીના બીજા દિવસને તેઓ નવરોઝ તરીકે ઉજવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ચેતીચાંદ, એને ચેતીચંદ પણ કહેવાય છે, બરાબર છે. ચેતીચંદ એ સિંધી ભાઈ બહેનોનો તહેવાર છે. ચૈત્ર સુદ એકમના દિવસને સિંધી લોકો નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. એટલે સિંધી લોકોનો પ્રથમ દિવસ કયો? ચેતીચાંદ. અથવા ચેતીચાંદને કોણ ઉજવે છે? તો કે સિંધી લોકો. કયા દિવસને? તો ચૈત્ર સુદ એકમના દિવસને. તેઓ એકબીજાને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવે છે. આ દિવસે તેઓ પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે અને શ્રદ્ધાનો તાહિરી એટલે કે મીઠો ભાત પ્રસાદ તરીકે વહેંચે છે. એટલે ટૂંકમાં કેવું હોય તો તાહિરી એટલે શું? તો કે મીઠો ભાત. અને એ કયા તહેવાર સાથે જોડાયેલો છે? તો કે ચેતીચંદ અથવા ચેતીચાંદ તહેવાર સાથે જોડાયેલો છે. અને સિંધી લોકોના ઈષ્ટદેવ કોણ છે? તો કે ઝૂલેલાલ છે, જેની શોભાયાત્રા કાઢવામાં આવે છે.